ચલો બાળકો, આ પાટીમાં કયો અક્ષર લખેલો છે?
ચોગડા.
ચોગડે ચાર.
ચોગડે ચાર.
તો એની ઉપર તમારે કબીલા મૂકી અને એવો ચોગડે ચાર બનાવવાના છે. તો ચલો ધારવી બેન અને વીરુભાઈ ઊભા થાવ. ચલો ફટાફટ ગોઠવવા માંડો. પલોઠી વાળીને બેસી જાઓ. ઊંધા મૂકવાના છે ઝડપથી. જે પેલા મૂકે એ વિનર હો. નજીક રાખો. એમ ઉપરા ઉપર નથી રાખવાના બેન, સરખા ગોઠવવાના. જો વીરુ કેમ ગોઠવે એવી રીતના.
બીજું કેવું ગોઠવું? કોણ જીતે? બે બે નો ગોઠવે.
બેમાંથી એકેય વ્યવસ્થિત નથી ગોઠવું. ધારવીબેનનો થઈ ગયો ચોગડો, સરસ. ચલો ધારવીબેન વિનર. ચલો આ પાટીમાં હવે ત્રગડે ત્રણ લખ્યા છે. હવે કોણ આવશે? અથર્વભાઈ અને વેદિકા. ચલો ઊભા થાવ.
પલોઠી વાળી ને
નજીક લઈ લ્યો, પલોઠી વાળીને બેસી જાઓ.
કોણ જીતશે?
જે પેલા બનાવશે એ વિનર હો.
હા, વેદિકા. કોણ જીતે? વેદિકા નહીં જીતે. વેદિકા.
સરસ અથર્વ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ, બહુ સરસ કર્યું હો. ચલો હવે પછી કયું શું લખ્યું પાટીમાં?
બગડે બે.
બગડે બે. તો હવે પછી આવશે દેવાંશી અને ધ્યેય.
ઠીક.
ચલો ધ્યેયભાઈ અને દેવાંશી બેન આવી જાઓ. બેસી જા, પેલા પલોઠી વાળીને બેસી જા. બસ. ચલો ગોઠવવા માંડો ફટોફટ.
તો
નજીક રાખો હો. તો દેવાંશી સરસ બનાવે હો દેવાંશી.
મેં એવું લેવન.
ધ્યેય તું ઊંધું બનાવે છે, ખોટું છે. જો દેવાંશી બનાવે એમ બનાવ.
હાલ હાલ ધ્યેય, બનાવવા માંડ.
ટીચર રુદ્રવા બેઠો તો.
ઝડપ કરો, ચાલો. ધ્યેય, શું કરે તું? પૂરું કર દે, હજી બાકી છે જો. સરસ, વેરી ગુડ. પાટી હવે શું બનાવ્યું પાટીમાં? ઝીરો, ગોળ રાઉન્ડ. તો હવે બનાવવા માટે કોણ આવશે? હેનિલ અને નીવ. ચલો ઊભા થાવ. હાલો હેનિલભાઈ, ઊભા થાવ, બનાવો. ચાલો, બધે બનાવતા હતા એમ. ગોઠવવા માંડો ઝડપથી.
સાકી તેડવા આવી.
ગોળ રાઉન્ડ બનાવવાનું છે હો. સરસ, નીવ સરસ બનાવે છો. હેનિલે સરસ બનાવ્યું. ચલો, પહેલા કોણ બનાવશે? ઝડપ કરો.
મારે ક્યાં છે?
સરસ, બનાવવા માંડો, ઝડપ કરો. સરસ, વેરી ગુડ. હજી એક આવશે. નીવનું સરસ થયું હો.